નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. મિત્રો, રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં દરેક જગ્યાએ સલામતીની અને પોતાની સેફટીની વાતો નીકળી છે. ત્યારે આપણે વાત કરીશું વીસ વર્ષ અગાઉની દમણ બ્રિજની કાળમુખી બપોરની વીસ વર્ષ પૂર્વેની ઘટના. ક્યાંક ફૂલો સળગી ગયા તો ક્યાંક પતંગિયાઓને પાણીમાં ડૂબાડી દેવાયા. બે હજાર ત્રણની એક ગોઝારી બપોર હતી. આજથી બરાબર વીસ વર્ષ પહેલા દમણનો પુલ પત્તાના મહેલની માફક તૂટી ગયો હતો. અઠ્યાવીસ બાળકો પળવારમાં કાળનો કોળિયો બની ગયા હતા. આ ઘટનામાં નાના નાના વિદ્યાર્થીઓ સહિત કુલ ત્રેવીસ લોકો મોતના ખપ્પરમાં હોમાયા હતા. વીસ વર્ષ પહેલાનો ખેલ આજે પણ ચાલી રહ્યો છે. surat, મોરબી, vadodara કે રાજકોટ હોય, દરેક જગ્યાએ મોતના સોદાગરોનો અજગરી ભરડો છે. દરેક વખતે જાડા નરને શોધી કાઢવામાં આવે છે અને મોટા મગરમચ્છો આરામથી બચી જાય છે. કોર્ટ પ્રકરણો થાય છે, લાંબી કાયદાકીય લડતમાં ગુનેગારોને સજા પણ થાય છે, પરંતુ જેમના માસૂમો અકાળે મૃત્યુની ગર્તામાં ધકેલાઈ ગયા છે તેમનો આખરે શું વાંક હતો? વાંક માત્ર એટલો જ હતો કે જ્યારે દુર્ઘટના ઘટી ત્યારે તેઓ ત્યાં હતા અને મૃત્યુની અસીમ નિંદ્રામાં તેઓ પહોંચી ગયા. તમને યાદ હશે કે બે હજાર ત્રણમાં અઠ્યાવીસ ઓગસ્ટની એ ગોઝારી બપોર જ્યારે નાની અને મોટી દમણને જોડતો નદીનો બ્રિજ તૂટી પડ્યો હતો. ચિત્કાર અને અસહ્ય વેદનાનો સિલસિલો સતત ને સતત ચાલુ જ છે. ક્યાંક ફૂલોને સળગાવી દેવામાં આવી રહ્યા છે તો ક્યાંક પતંગિયાઓને પાણીમાં ડૂબાડી દેવામાં આવી રહ્યા છે. આખાય બાગને વેરાન બનાવી દેવામાં આવી રહ્યો છે. કોઈકની માતાનો ખોળો સાવ ખાલીખમ થઈ ગયો છે તો કોઈક પિતાનો વાલ સોય મોતની સોળમાં સૂઈ ગયા હોય, પણ હાય રે હાય નિષ્ઠુરતા, તેના પેટનું પાણી પણ હલ્યું નથી. નવા સરનામે નવા નામ સાથે દુર્ઘટના અને હોનારતો નવી કાળોતરી લઈને તાટકી રહી છે. ચીસો અને પીડા પણ રાજકારણ રમી રહી છે. અધિકારીઓની જાડી ચામડી પણ એક ખરોય પણ વત આવતી નથી. એક સમયે ટ્યુશન ક્લાસીસ બંધ કરાયા હતા, હવે ગેમ ઝોન બંધ કરાયા. એ વખતે ચીસોથી આકાશ પણ કંપી ગયું હતું, પરંતુ આજે ચીસો સંભળાઈ નહીં, ચીસો સળગીને કાટમાળમાં ફેરવાઈ ગઈ છે. એ સમયે મમ્મી પપ્પા સળગી ગયેલા શરીરોને ઓળખી શક્યા હતા, જ્યારે આજે મમ્મી પપ્પાએ પોતાના વહાલસોયા માસૂમની અસ્થિઓ એકત્ર કરવાનું પણ મળ્યું નથી. એ સમયે ટ્યુશન ક્લાસમાં સંચાલકો પાસે ફાયરનું એનઓસી સુદ્ધા ન હતું, પણ ગેમ ઝોનના સંચાલકો પાસે પણ ફાયરનું એનઓસી નથી. એ સમયે પણ કહેવાયું હતું કે અમે ગુનેગારને નહીં છોડીશું. આજે પણ કહેવાયું છે કે અમે ગુનેગારોને નહીં છોડશું. એ સમયે સળગી ગયેલા ત્રીજા માળેથી ટપોટપ કૂદતા છોકરાઓને જોઈ દરેકના કાળજા કંપી ગયા હતા, જ્યારે આજે ગેમ ઝોનમાં સળગીને પોટલું થઈ ગયેલા શરીરને જોઈ આપણે પણ અંદરથી પીડાની આગમાં સળગી રહ્યા છે. પરંતુ શું કશું બદલાયું નથી, કશું બદલાવાનું નથી.
નિયમો પડાવનારા પણ નહીં બદલાય અને નિયમો નહીં પાડનારા પણ નહીં બદલાય. બદલાશે માત્ર લાશો, આંસુ સારતી આંખો અને નનામી ઉંચકનારા ખભાઓ. અધિકારીઓ નમાલા જ રહેવાના છે અને સિસ્ટમ પણ બદલાવાની નથી. રોકડ કરતા રહીશું, બૂમા બૂમ કરતા રહીશું, પણ નિષ્ઠુરતાનો કોઈ અંત દેખાતો નથી. કોઈક વાર surat તક્ષશિલા, કદી દમણનો પુલ, કદી vadodara ની હોળી હોનારત, તો કદી રાજકોટના ગેમ ઝોનનું અગ્નિકાંડ. બસ આંખમાંથી સળગતા આંસુઓ પર જરા અમથા અમી છાંટણા કરનાર કોઈ માઈનો લાલ જડી આવતો નથી. તંત્રને જે કરવું એ કરે, આંખ આડા કાન કરી ચૂપ રહે. ઓબ્જેક્ટ my lord એવું બોલવાનું ટાળી એ લોકો ભલે આપણા જીવનો સોદો કરી નાખે, પણ એક ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપણે પણ આપીએ. Restaurant, hotel, club, game zone, mall, tuition classes, gym, hospital, જ્યાં જ્યાં જઈએ ત્યાં પૂછવાનું શરૂ કરીએ, શું ફાયરનું એનઓસીનું ઓબ્જેક્શન સર્ટિફિકેટ છે? જો નહીં હોય તો ત્યાં જવાનું બંધ કરી દઈએ. જે જતા હોય એમને પણ રોકીએ. મોલવાળા, જીમવાળા, રેસ્ટોરન્ટવાળા, ટ્યુશનવાળા, હોસ્પિટલવાળાએ બધાની અંદર જો એમનું ઈમાન જીવતું હોય તો એ લોકો બધા પણ જોઈ શકે એ રીતે ફાયરનું જે એનઓસી ઓબ્જેક્શન સર્ટિફિકેટ હોય છે, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એ દિવાલ પર લગાડવાનું શરૂ કરે. આપણો જન્મ આગમાં સળગી જવા, ભીડમાં કચડાઈ જવા, પાણીમાં ડૂબી જવા તો નથી જ થયો. એ લોકોને પણ અંડર ટેબલ વ્યવહારો કરવા હોય તો કરવા દો. આપણે માણસ ટુ માણસ ખોટું નહીં ચલી લેવાનો એક અંડર કરંટ પાસ કરીએ. suratની આગ બુઝાઈ ગઈ, મોરબીનું પાણી સુકાઈ ગયું, એમ રાજકોટની આગ પણ ઠરી જશે, ચિતાઓ ઠરી જાય એવી રીતે. આપણે ભૂલી જવાની, ચલાવી લેવાની, ચૂપ રહેવાની, શું ફરક પડે છે આપણને એવું વિચારી લેવાની આપણી આદત બદલીએ. આપણી અંદર ઠરી જતા ભડકાને સતત સળગતો રાખીએ, એક દીવાસળી ગજવામાં રાખીએ. આ સ્થિતિને બદલવા માટે ગુજરાતીઓએ જાતે જ કમર કસવી પડશે. અધિકારી રાજનું નખોદ વાળવા માટે મોટા પાયા પર વ્યવસ્થા તંત્રમાં જડમૂળમાંથી જ ક્રાંતિકારી ફેરફારો કરવા પડશે, નહીતર આવી ઘટનાઓ વણથંભી રફતાર સાથે અવિરતપણે કાળક્રમે બનતી જ રહેશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.